અંગરાજે ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે ભાઈ.
પાછા કાલ સાંજે આવડે આવ્યા હતા.
આ છે હસમુખ.
હે, કાલ સાંજે આવ્યા તમે?
કાલે સાંજે આયા હતા.
હા, એમ આવ્યો હતો. તું ગયો પછી એમ.
1 વાગે આયા હતા. અંગરાજે ચા બનાવવાનું ચાલુ કર્યું છે પાદરું હેઠે પઠ્ઠો કરીને. ચૂલો નથી, ચૂલો ભાંગી ગયો હાજ.
અંગરાજ ઓલું લેતો હોય ને.
ચા બનાવી છે અંગરાજે કરી કરી. બે ઠેલી દૂધ નાખી દીધું છે આમાં. આ અરવિંદભાઈ છે. રોજ અહીં અરવિંદભાઈ વાડિયા ચા પીવા આવી છે. હાર્દિક ચા પીવે છે. નાકની દોંડે રકાઈ પીમ જાય માઇલ પા. હાર્દિક ચા પીવે છે. આ દલસુખભાઈ બેઠા છે.
આમાં જીવડા પડશે.
આ હસમુખ છે. 11:30 થયા ભાઈ. ગોપાલા પાછી ચા મૂકી છે અને આ ડોનના મસરા કરતા એટલે ધુમાડો ચાલુ કર્યો છે. જો આ ડોન છે અને આ હું તો આપણો કલેજો છે. એ કલેજા, એ કરીમ, એ કરીમ છે. આ ડોન છે ભાઈ હાલૈયાનો. કાકાનો ફોન આવ્યો હતો કે તમારી વાડી બાજુ રોજડા જાય છે, એટલે હવે અરવિંદભાઈ વાડિયા ચાય પીને જાવી છીએ આપણી વાડી બાજુ. આપણે આપણી વાડિયા પહોંચી ગયા. ભઠ્ઠો તો ચાલુ જ છે, હજી બંધ નથી થયો ને ટમકડાય ચાલુ છે. રોજડા હતા પણ આમ ધાર ઉપર હતા, આપણા પડામાં નહીં થયા. તો અહીંયા એમ ધાર છે, ધાર ઉપર હતા, વીએ ગયા આમ, આપણા પડામાં આવ્યા નથી.